નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે ઇન્ડિયા વોઇસમાં અને હું છું આપની સાથે પ્રિયંકા. સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે રહી રહેલા ઘણા ટ્રાઇબલ પરિવારોને તંત્રે ઘરો અને ધંધાઓમાંથી હટાવી દીધા. આ લોકોના હક માટે ટ્રાઇબલ નેતા ચૈતર વસાવા આગળ આવ્યા. આજે તેઓ સરકારને આવેદનપત્ર આપવા જતા પોલીસે તેમને રસ્તામાં અટકાવી દીધા. ચૈતર વસાવાનું કહ્યું એ છે, આ લોકોના ઘરો તોડી નાખ્યા, હવે તેઓ ક્યાં જાય? સરકાર પાસે કોઈ વિકલ્પ નથી. હવે એ જોવાનું બાકી રહ્યું કે રાજ્ય સરકાર આવા ટ્રાઇબલ પરિવારો માટે શું નિર્ણય લે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે અનેક પરિવારોના ઘર અને રોજગાર તોડવામાં આવ્યા. આ લોકો માટે લડત લડી રહ્યા છે ચૈતર વસાવા. તેમણે લોકોને ન્યાય મળે એ માટે આવેદનપત્ર આપવાનો પ્રયાસ કર્યો, પણ આજે પોલીસે તેમને રસ્તામાં જ અટકાવી લીધા. ચૈતર વસાવા કહી રહ્યા છે કે જો સરકાર હવે પણ ન્યાય ન આપે તો આગળ વધુ મોટું આંદોલન કરવામાં આવશે. શું આ લોકોની માંગણીઓ સાંભળી શકશે સરકાર?
અધિકારીને, સીઓ સાહેબને મળવા ગયા તો શું ચર્ચા થઈને શા માટે બધા?
આજે બાવીસમી રોજ તમામ આદિવાસી સમાજના તમામ આગેવાનો અમે ભેગા થઈને અમારે આવેદનપત્ર આપીને જે પણ ડિમોલેશન ગેરકાયદેસર કર્યું છે એના વિરોધમાં અમે આજે ભેગા થવાનું આહવાન હતું. અમે બધા જ કેવડિયા ખાતે હતા. ઘણા લોકોને ડિટેન પણ કર્યા છે, ઘણાને નજરકેદ પણ કર્યા છે. ત્યારે આ અસરગ્રસ્તોની જમીનો આમાં બધી ગઈ છે અને એ લોકોને આજે ઘર તોડી નાખવામાં આવે, એમને ઘર બાર વગરના કરી દેવામાં આવે, ત્યારે અમે સમગ્ર બધા જ લોકોની માંગ હતી કે અમે બધા જ સાથે જ એને રજૂઆત કરીશું. પણ ત્યાંના વહીવટી તંત્ર, પ્રશાસને અમને ચાર આગેવાનોને ત્યાં મિટિંગ માટે બોલાવ્યા હતા અને ચાર આગેવાનો અમે સીઓ સાહેબ જે છે અરોરા, સીઓ શ્રી અરોરા છે, એમની ઓફિસે ગયા. ત્યાં પોલીસ અધિક્ષક, વન સંરક્ષક અને તેમની અધ્યક્ષતામાં અમની મિટિંગ થઈ. ત્યારે અમારી અડધો કલાક જેટલી ત્યાં આખી ચર્ચાઓ થઈ એક એક મુદ્દાની. તો એમણે હાલ તો અમને આશ્વાસન આપ્યું છે કે છ દિવસ અઠવાડિયા દરમિયાન અમારા જે પણ પેકેજો હશે, જે પણ લોકોના ઘરો તૂટ્યા હશે અને એના પોતાના પુરાવા હશે અને રેગ્યુલર હશે, તો એનું જે પણ વળતર આપવાનું થશે તે સરકારની ધારાધોરણ મુજબ અમે વળતર આપીશું એવું અમને એમણે જણાવ્યું છે.